હું doctor Jaydeep Velani, Rasraj Ayurved hospital, Himmatnagar. Ayurved જગતમાં આપનું સ્વાગત છે. હવે મારા એક પેશન્ટનો અનુભવ સાંભળીએ. હા, આપનું નામ શું છે?
રાહુલ દશરથભાઈ ડાહ્યા.
હા, શું તકલીફ હતી આપને?
પહેલાં મને બીપીની તકલીફ હતી અને બીજું મારી છાતીમાં ભારે જેવું રહેતું હતું અને મેં એલોપેથિક દવા લીધી તો ડૉક્ટરે સલાહ મને 3 ટાઈમે બીપીની ગોળીઓ આપી હતી.
હા,
એક સવારે જમ્યા પછી અને એક સાંજે જમ્યા પહેલાં પાછી લેવાની હતી.
બરાબર. હા, એનાથી કેવું હતું તમને?
3 ટાઈમે હું ગોળી ગળતો હતો. એનાથી ફરક નહોતો પડતો.
અચ્છા.
એને બીપી તો મારે વધેલું જ રહેતું હતું.
હા,
છેલ્લા ડૉક્ટરે મને એન્જિયોગ્રાફી કરવાની સલાહ સૂચન આપી, તમારી નસો બ્લોક છે એ બધી વાત કરેલી.
બરાબર. હમ.
અને મારા સસરાએ મને અહીંયા રસરાજનું આયુર્વેદિકનું સરનામું આપ્યું અને હું અહીંયા આવ્યો.
બરાબર.
તો શરૂઆતમાં હું આવ્યો અને મેં 20એક દિવસ દવા લીધી તો મારે કોઈ ગોળી કરવાની જરૂર પડી નહીં અને કોઈ બીપી કંટ્રોલ એકદમ આવી ગયું.
હમ. બરાબર. ત્યારે બરાબર.
અને ત્યારબાદ હજુ સુધી મને કોઈ બીપીનો પ્રોબ્લેમ થતો નથી, કોઈ ગભરામણ પણ થતી નથી અને એવો અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી મને.
નથી. પહેલાં જે હલનચલનમાં તકલીફ થતી હતી એમાં કોઈ નથી. આપણે કેટલો ટાઈમ દવા લીધી તમે?
મેં લગભગ 6 એક મહિના દવા લીધી, એનાથી સંપૂર્ણ આરામ થઈ ગયો.
અચ્છા, એવું છે. અને કેટલા ટાઈમથી દવા બંધ છે?
હજી અત્યારે તો લગભગ દોઢેક વર્ષ થઈ ગયું મેં દવા નહીં લીધી કોઈ.
અચ્છા, આયુર્વેદિક, હોમિયો, એલોપેથી કોઈ દવા નથી ચાલુ અત્યારે, છતાં પણ કોઈ તકલીફ નથી?
ના, કોઈ દવા નહીં ચાલુ, કોઈ તકલીફ નહીં, બીપીની કોઈ તકલીફ નહીં મને અત્યારે.
ઓકે ઓકે. બીપીની બીજા જે લક્ષણો હતા, છાતીમાં દુખાવો એ બધું
ના ના, બીજું કોઈ નહીં, કોઈ છાતીમાં કોઈ ગભરામણ જેવું કોઈ રહેતું જ નહીં હવે તો.
નથી થતું ને? અત્યારે ફ્રેશ રહેવાય છે.
ના, એકદમ ફ્રેશ રહેવાય.
હા, સરસ. કેવો અનુભવ કેવો રહ્યો આયુર્વેદનો આપનો?
સારામાં સારું હું તો એક જ સલાહ આપું કે આયુર્વેદિક દવાથી તમારે સંપૂર્ણ જો આરામ કરવો હોય અને આયુર્વેદિક દવામાંથી છુટકારો લેવો હોય તો આયુર્વેદિક દવા ચોક્કસ લેવી જોઈએ તમારે.
ઓકે ઓકે, ધન્યવાદ.